ગુજરાતમાં હાલ સાયબર ક્રાઇમના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટ દ્વારા લોકોને સાયબર લોક જાગૃતિના કાર્યક્રમો પણ રાખવામાં આવે છે. તેમ છતાં લોકો લાલચમાં આવી સાયબર ક્રાઇમનો ભોગ બનતા હોય છે. ત્યારે વધુ એક સાયબર ક્રાઇમ લીંબડી ચુનારાવાડ વિસ્તારમાં રહેતા પ્રવીણભાઈ દાનાભાઈ સોલંકી સાથે થવા પામ્યું હતું. ભોગ બનનાર પાસેથી મળતી માહિતી અનુસાર એવું જાણવા મળ્યું કે આંગણવાડી વર્કરનું નામ વટાવી ગઠિયાએ ઓનલાઈન ક્રાઇમને અંજામ આપ્યું હતું. ત્યારે આંગણવાડી વર્કર સાથે ટેલિફોનિક કોન્ફરન્સ કરી ગઠિયાએ જણાવ્યું હતું કે હું ગાંધીનગર સચિવાલયમાંથી બોલું અને આપના આંગણવાડી લાભાર્થીઓની ફરિયાદ છે એમ કરી લાભાર્થીની સાથે વાત કોન્ફરન્સ સાથે કરાવી હતી અને સાથે આંગણવાડી લાભાર્થીને ફોન હોલ્ડ ઉપર રાખી વર્કર બહેનને જણાવ્યું કે આપના લાભાર્થીને કહો કે તેમની વિગત આપીને, ત્યારબાદ વર્કર બહેનનો ફોન હોલ્ડ પર મૂકી પ્રવીણભાઈ સાથે લોભામણીની વાત કરી કે તમને 22,000 સરકાર તરફથી મળવાના અને એક ગૂગલ પેની લિંક મોકલી અને પેટ પર ટચ કરવાનું કહેતા પ્રવીણભાઈ ટચ કર્યું તો ખાતામાંથી 9,995ની ઉઠાંતરી થવા પામી હતી અને ફ્રોડ થયાની ખબર પડતા આંગણવાડી વર્કર બહેન અને આંગણવાડી લાભાર્થી પ્રવીણભાઈ સોલંકી લીંબડી પોલીસ સ્ટેશને પહોંચી ગયા હતા અને લેખિત રજૂઆત કરી ઓનલાઈન સાયબર નંબર 1930 ઉપર જાણ કરી હતી.
સોલંકી પ્રવીણભાઈ દાનાભાઈ.
ક્યાં રહો છો?
આ લીંબડી રેલવે સ્ટેશન બાજુ.
તમારી સાથે શું ઘટના બની?
મારા આંગણવાડીમાંથી સાહેબ બોલું છું, ગાંધીનગરથી એવું ફોન આવેલો અને એમાં ગૂગલ પ્લેમાંથી 10,000 કટ થઈ ગયા.
હમ. હા, તો તમે પ્રજાને પછી તમે શું કર્યું?
પછી મેં આ પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવી અને 1930માં ફોન કરીને અહીંયા નોંધાવી ફરિયાદ.
તો આ બાબત તમારી જોડે થયું છે તો લોકોને તમે શું સંદેશ આપશો?
તો હવે આવી રીતે કોઈ જોડે ફ્રોડ ન થાય એ સાવચેતી રાખવી.
કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.